હેલો મિત્રો, હું છું Dharmesh Lakkad. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ND Food ટૂરમાં, જેમાં આપણે અવનવી વાનગીની સફર કરતા હોઈએ છીએ. તો આપણે છીએ સુરતના વરાછા વિસ્તારમાં. વરાછા વિસ્તારમાં છીએ આપણે. બીઆરટીએસ કેનાલથી બીઆરટીએસ કેનાલથી આપણે જાવ છો સીમાડા નાકા બાજુ, તો ત્યાં આવે છે ખૂણા પર બાપા સીતારામ ચોક. ત્યાં જ એમનું ખૂણા પર લાગેલી હોય છે, કાઉન્ટર હોય છે, ઓમ સાઈ લસણીયા બટેકા ભૂંગળા અને મસાલા પાવ. અને મસાલા પાવની પ્રાઇસ માત્ર ને માત્ર નવ રૂપિયા છે. અને એની મેકિંગ પ્રોસેસ કેવી છે, એનો ટેસ્ટ કેવો છે એ તમને જણાવીશું. અને સાથે સાથે તમને એનું કહી દઉં ને ભાઈ, મેન ખાસ વાત તો એ જૂના અહીંયા ઊભા રહે છે, તો આખી એમની પ્રોસેસ કેવી છે એ તમને જણાવીશું. તો ચાલો આપણે આજની પ્રોસેસની શરૂઆત કરીએ. હા, અને તમે અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી અમારા આવનારા અવનવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દીથી મળે. તો ચાલો શરૂ કરીએ. અમારા વ્યુઅર માટે તમારું પહેલાં તો નામ બતાવી દો.
મારું નામ જીતુભાઈ છે.
બરાબર છે. અને અમે આ કેટલા સમયથી ચાલુ છે તમારું?
સાહેબ, મારું આ સાત વર્ષથી ચાલુ છે.
સાત વર્ષથી.
હા હા.
બરાબર છે. અને આપણે શું શું આપો છો?
હું લસણિયા બટેટા અને મસાલા પાવ અને ચણા મઠ. અને
લસણીયા બટેકા, મસાલા પાવ અને ચણા મસાલા.
હા,
અને આપણે મસાલા પાવની અને બધાની પ્રાઇસ કહીજો.
મસાલા પાવ અત્યારે હું નવ રૂપિયાનું એક નંગ વેચું છું.
બરાબર છે.
અને ભૂંગળા બટેકા છે એ પાંત્રીસની પ્લેટ આવે છે. પછી ચણા બટેકા મિક્સ કરાવે તો એ પાંત્રીસ રૂપિયા, ખાલી બટાકાની પ્લેટ બનાવે તો એ પાંત્રીસ અને ચણા મઠ બનાવે તો એ પાંત્રીસ, પણ ભૂંગળા સાથે. જો ભૂંગળા ન લે તો પાંચ રૂપિયા ઓછા, એટલે કે ત્રીસ રૂપિયા.
ભૂંગળા સાથે ત્રીસ રૂપિયા.
હા,
બરાબર. તો અમારા માટે અમારા એક તો જે એનું લોકેશન એકવાર બતાવી દો.
આ લોકેશન યોગી ચોક પાસે બાપા સીતારામ ચોક આવ્યો, જે બીઆરટીએસ રોડ ઉપર કહેવાય છે. જે છે નેર નેરથી સીમાડા નાકા જે રોડ જાય ને એમાં વચ્ચે બાપા સીતારામ ચોક આવે છે.
ચોક આવે છે.
હા, ત્યાં જ છે.
તમારો મોબાઈલ નંબર આપી દો.
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું બે ચાલીસ ઓગણીસ પાંચ તેત્રીસ.
ઓગણીસ પાંચ તેત્રીસ. તો અમારા માટે એક મસાલા પાવની પ્લેટ બનાવી દો. અમે
સારું, હાલો, બનાવી મસ્ત બનાવી દઉં. કેવું ટેસ્ટી રાખવું છે કે મીડિયમ?
Tasty spicy.
સારું, સ્પાઈસી બનાવી દઉં. મુનાભાઈ.
આ વસ્તુ અને ઉપરથી અંદર ઘરેથી મસાલો મિક્સ પાવમાં લગાવીને જ આવો છો ને?
હા, એ અહીંયા હું છે કે મારે ગરાગીનો ઘણા આશીર્વાદ છે, એટલે ગરાગી વધારે હોય ને મારી પાસે સમય નથી રહેતો અંદર, એટલે ઘરેથી કમ્પ્લીટ કરીને જ લાવું છું મસાલા પાવ અંદર.
બરાબર, સમય નથી રહેતો. પાવની અંદર મસાલો નાખીને જ આવો છો.
હા, પછી અહીંયા મારે ખાલી તૈયાર જ કરવાનું રહેશે.
બરાબર છે.
આ એક તૈયાર થઈ ગઈ તમારી પ્લેટ, મસ્ત.
આ મસાલા પ્લેટ પાવની અમારી પ્લેટ તૈયાર. ઓકે, તો ચાલો આપણે હવે ટેસ્ટ કરીએ. તો મિત્રો, આપણા મસાલા પાવ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જો આખી પ્રોસેસ મેં તમને બતાવડાવી. જે પાવ છે એકદમ સોફ્ટ છે અને જે આપણા જે નોર્મલ પાવભાજીના પાવ આવે છે એની કરતાં અલગથી બનાવેલા, ઓર્ડરથી બનાવેલા આવે છે અને થોડીક મોટી સાઈઝ હોય છે. અને એમને એ મસાલા પાવની પાવની અંદર જે મસાલો લગાવવાનો બટેકાનો એ ઘરેથી જ લગાવીને આવે છે. તમે પાછળ જોઈ રહ્યા છો ઉપર પાછળ ટ્રાફિક કેટલી છે તમે જોઈ રહ્યા છો. જો ફરતા ભાઈને ઘરે લીધા છે તો એના હિસાબે એના ટ્રાફિક રહેવાના હિસાબે મસાલો ઘરેથી મેકિંગ કરીને આવે છે. ઉપર ચટણીને કાંદાને સેવને એવું જ લગાવે છે અહીંયા. તો આપણે હવે ટેસ્ટ કરીને તમને જણાવું કે કેવો ટેસ્ટ છે. અને પાવ હાથમાં લઈએ છે ને એકદમ સોફ્ટ લાગે છે. હવે આમ જુઓ, લુક મસ્ત લાગી રહ્યો છે. હવે ટેસ્ટ કરું. જોરદાર ટેસ્ટ, ઓસમ. અને આમાં છે ને પાવ જો, પાવ તમને બતાવું ને, એકદમ સોફ્ટ સોફ્ટ છે, એકદમ નરમ નરમ છે. તો આવા જ મસાલા પાવ ખાવા માટે તમારે જરૂર અહીંયા ઓમ સાઈમાં આવવું પડશે. તો તમને એનું લોકેશન તો મળી ગયું છે, તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક બી મળી જશે. તો જરૂરથી અહીંયા એકવાર મુલાકાત લેવી. જો અમારા આવા આવા નવા અવનવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઈક કરી, વિડીયોમાં કોમેન્ટ કરો, જેથી અમારા આવનાર નવા વિડીયોમાં અમને પ્રોત્સાહન મળે. આપણે અહીંયા શૂટિંગ માટે આવેલા, એમાં જૂના અને રેન્ડમલી કસ્ટમર મળી ગયેલા. આપણે એમને પૂછીએ એમનું નામ અને કેટલા સમયથી આવે છે, ટેસ્ટ કેવો લાગી રહ્યો છે. સાહેબ, તમારું શુભ નામ?
મેહુલ.
મેહુલભાઈ. તમે અહીંયા મસાલા પાવ ખાઓ છો, કેવો ટેસ્ટ લાગે છે તમને?
જોરદાર છે. અહીંયા આટલામાં વરાછામાં સારામાં સારું અહીંયા જ બનાવે છે, યોગી ચોક વિસ્તારમાં. આપણે સાડા ત્રણ વર્ષથી.
કેટલા સમયથી આવો તમે અહીંયા? સાડા ત્રણ વર્ષથી આવો છો. તમને પહેલા હતો જેવો ટેસ્ટ એવો એમાં કોઈ ટેસ્ટમાં ફરક પડે?
નહીં, કોઈ ફરક નહીં.
સેમ ટેસ્ટ તમને?
સેમ ટુ સેમ, કોઈ ચેન્જીસ નહીં, જરા કંઈ નહીં.
બરાબર,
જોરદાર બનાવે, મજા જ આવે ખાવાની, મજા જ આવ્યા કરે.
ખાવાની મજા જ આવ્યા કરે. ડેઈલી આવવાનું ઓરિજિનલ.
ડેઈલી ડેઈલી આવવાનું હોય.
Thank you, thank you Mehulbhai.
Thank you.
તો મિત્રો, આ હતો મેહુલભાઈનો રિવ્યુ. તો આવા જ મસાલા પાવ ખાવા માટે જરૂરથી તમે આવી શકો છો બાપા સીતારામ ચોક. તો જરૂર એકવાર મુલાકાત લેવી, અમને વિડીયોમાં કોમેન્ટ કરજો. હવે મળીશું નવા વિડીયોમાં નવી મોજ સાથે. જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી અમારા આવનારા અવનવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દીથી મળે. હવે મળીશું નવા વિડીયોમાં નવી મોજ સાથે. Thank you.